હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. તો Dkg shuffle Vlog સફરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયેલા છીએ લીંડી બજાર. Dilip Ghughrawala સામે તમને દેખાશે આ બાજુ. તો આજે ઘૂઘરાનું ટેસ્ટિંગ આપણે કરવાના છે. Jamnagar ની અંદર જેટલા કોઈ પણ જગ્યાએ ઘૂઘરા છે ને, એ બધે જ આપણે ચક્કર મારવાના છીએ, ફરી ફરીને ઘૂઘરા શોધવાના છીએ. આજે આપણે શરૂઆત કરી Dilip ઘૂઘરાવાળાથી, કેમ કે વર્ષોથી ફેમસ છે. બતાવવાનો પ્રયત્ન કરું કે અંદર કેવી રીતનું સેટિંગ છે, શું છે અને કેમ ફેમસ છે અને કેમ નામ છે. એમનું સેટઅપ છે, બરાબર ફ્રી છે નહીં સહેજે, એટલે એ બોલશે એવી આશા નહીં રાખતા, એટલે હું ભૂલી જઈશ. લગભગ ટાઈમિંગ છે એમનો સવારનો છે ને સાહેબ? ટાઈમિંગ સવારના કેટલા વાગ્યાનો છે? વાગ્યાનો ટાઈમ છે અને સાંજે રાતના સાડા નવ. આ પ્રમાણે એમના ઘૂઘરા છે. આ બે ત્રણ પ્રકારની ચટણી, આ ચટણી જુઓ, આ ચટણી જુઓ, આ ચટણી જુઓ, આ સિંગ છે. તો મિત્રો, પહેલું લોકેશન દિલીપભાઈ ઘૂઘરાવાળા, લીલી બજારનું. ત્રણ ઘૂઘરા રૂપિયામાં, એટલે દસ રૂપિયામાં એક ઘૂઘરો પડે, પણ ક્વોલિટીમાં મેન્ટેન કર્યું હોય એટલે ખાવામાં મજા આવે. આ બટાકાના છે. આ તમે જુઓ અંદર, તો અંદર બટાકાનો માવો આ તમે જોઈ શકો છો. પછી લીલી લાલ ચટણી ઉપર આવે, અંદર બટાકા ભરેલા હોય. ટેસ્ટમાં તો અત્યારે બેસ્ટ છે, પણ આગળનો બીજે ક્યાંય ટેસ્ટ કરીએ બીજી ચાર જગ્યાનો, પછી છેલ્લે તમને હું રેટિંગ આપું. ઓકે, ચાલો મળીએ આગળ બીજે. તો આ સેકન્ડ ડેસ્ટિનેશન છે આપણું ઘૂઘરાનું. ઓકે, દિલીપભાઈ ઘૂઘરાવાળા. આ કોર્નર પર તમને ખ્યાલ હોય તો આપણા અગાઉના વિડીયોની અંદર આ કોર્નર પર એમની લારી હતી અને અહીંયા નીચે બેસતા હતા, અને ત્યાર પછી લારી કરી અને હવે તમે જુઓ કે આ એમનું સેટઅપ છે, બાબુભાઈ ઘૂઘરાવાળા. મિત્રો, મેં કેમ છો? આનંદ છે ને? પ્લેટ સાહેબ બનાવી દો, આવી જાઓ નજીકથી પ્લેટ બનાવે. કેવું સેટઅપ કર્યું છે હવે જુઓ. આ પ્રમાણે આ ચટણી, આ મીઠી ચટણી, આ તીખી ચટણી, આ ગળી ચટણી, પેલી બાજુ શિખર તમે જુઓ, આ બતાવે. આ પ્રમાણે લાલ ચટણી, મરચાની તીખી ચટણી અને આ ખજૂરની આવતી છે ને, ખજૂરની ચટણી. ઉપર લે, મોઢા ઉપર લે. એ તો ઘૂઘરા તો બધાને ખબર. ઉપર આવી સિંગ નાખે અને આ ડીશ થઈ તૈયાર આપણી. તારું નામ શું છે?
કુનાલ.
કુણાલ. કયા ધોરણમાં ભણે?
ચોથામાં આવે, પાંચમામાં આવીશ.
પાંચમામાં આવશે. કઈ સ્કૂલ?
બ્રિલિયન્ટ.
Brilliant school. કેટલા ટકા આયા હમણાં પાસ થયો તો?
પચાસ.
તો અહીંયા શું કરવા આવ્યા? ઘૂઘરા ખાવા?
હા, અહીંયા ઘૂઘરા ખાવે અને jamnagarમાં ફેમસ વસ્તુ ઈ જ છે ઘૂઘરા.
ઘૂઘરા.
ઘૂઘરા ને દાબેલી ને દાળ પકવાન આ jamnagarના.
jamnagarમાં આવ્યો તો આ જ ખાવાનું.
ઓ એ બનાવે ને ઈ તો કચ્છી ખાવાનું છે ખાવાનું.
તો રોટલા શાક બનાવે નહીં બનાવે? બરાબર. તને આ હું ટેસ્ટ કેવો લાગે આનો?
ને મસ્ત ટેસ્ટી છે ઘૂઘરા. આપણા jamnagarની અમારી ખાસિયત છે ઘૂઘરા.
બરાબર છે. બીજું કઈ ખરું jamnagarમાં ખાવાનું?
હા,
શું બીજું?
દાળ પૂરી,
દાળ પૂરી, દાળ પકવાને સાંભળ્યું છે મેં.
દાળ પકવાન. હા,
ઓકે. અને કયા વિષયના સર ગમે?
અમે સંગીતના સંગીતના
કયા વિષયના? હા, સંગીતના. ક્યાં એટલે તને કોઈ મ્યુઝિક આવડે? ગીત ગાતા આવડે?
હા,
કયું આવડે?
નીલ ગગન કે તલે.
નીલે ગગન કે તલે ગાય
હા, અડધું આવડે છે માં.
થોડું એક જ કડી ગાવાની આપણે ગાય.
નીલે ગગન કે તલે ધરતી કા પ્યારા મિલે. અડધે સુધી આવે, અડધે સુધી.
ઓકે મિત્રો, તો આ છે jamnagar. હા, મજા કરાવી દીધી. છોટા પેકે બડી ધમાલ કરી. આમાં દાળ પ્લસ બટાકા જોઈએ. તીખું ખાવા વાળા હોય તો આને પસંદ કરે. ઓકે, આપણા બાબુભાઈને. અને સોફ્ટ ખાવા વાળા હોય તો દિલીપભાઈને. તો મિત્રો, અહીંયા ઘૂઘરા ખાવા આવેલા. શું સાહેબ, તમારું નામ શું છે?
અમર ગોંદિયા એડવોકેટ.
એડવોકેટ સાહેબ છે. ઓકે, એટલે વધારે પ્રશ્નો તો નહીં કરીએ આપણે, ટેસ્ટના હિસાબે પૂછીએ. કેવું સાહેબ, અહીંયા આ લોકોના ટેસ્ટિંગ કેવું છે?
સાહેબ, વર્ષોથી એક ને એક ટેસ્ટ આયલો આવે છે. અમે આજ લગભગ પચીસ વર્ષથી આ ઘૂઘરા ખાવા આવી છીએ. અમારી મારી ઉંમર પોતાની પાંત્રીસ વર્ષની છે. હું પોતે પચીસ વર્ષથી આ ઘૂઘરા ખાવા આવું છું. પેલા અહીંયા નીચે બેસતા અને હવે આ દુકાન કરી છે.
બરાબર.
લગભગ અહીંયા પાંત્રીસ વર્ષ નીચે બેઠા છે. આ છેલ્લા બે વર્ષથી આ દુકાન કરી છે.
ઓકે, અને jamnagar વિશે બીજું તમારું શું કેવું છે?
jamnagar મોટામાં મોટી પ્રખ્યાત આઈટમ હોય ને તો ઘૂઘરા. સવાર કે સાંજ કયો તમે, ઘૂઘરા સિવાય અહીંયા ફેવરેટ આઈટમ છે જ નહીં jamnagar.
સો દિવસ.
Ghughara, Babubahi ghugharawala.
ઓકે, તો ચાલો હું માનું આ ઘૂઘરાની મજા અને પછી આગળ તમને બતાવવાનો બીજું લોકેશન પ્રયત્ન કરીએ.
તો આ થર્ડ લોકેશન મિત્રો jamnagarની અંદર ઘૂઘરાનું. સુરતમાં આલુપુરી માટે ફરીએ ને એમ આજે અમે બે જણા ફરી રહ્યા છીએ ઘૂઘરા માટે.
એમ ઘૂઘરા માટે.
સાહેબ, કેવો ટેસ્ટ છે? મજાનો ટેસ્ટ. ઓકે. એટલે આ ઘૂઘરાની અંદર વટાણા છે,
વટાણા બટેકાના ઘૂઘરા છે.
વટાણા બટાકાના, એટલે કે આની અંદર વટાણા બટાકા છે. ઓકે, તો આ બીજું લોકેશન પૂરું. બનાવજો વિડીયોમાં આગળ jamnagarની સફરમાં. ચોથું લોકેશન jamnagarની અંદર ઘૂઘરાનું. સામે તળાવની પાર છે, રણમલ તળાવ છે. અ હું તમને બતાવું, આ સામે તમને દેખાશે, આ જે ઝાડ દેખાય છે એ તમારું છે રણમલ તળાવ, અને એની એક્ઝેક્ટ બે નંબરનો ગેટ પડે અને એ ગેટની સામે અત્યારે આપણે અહીંયા તમે જોશો, અને અહીંયા મહારાજ ઘૂઘરાવાળા આપણા મેનુની અંદર છે, મહારાજ પણ છે આપણા મેનુની અંદર, બરાબર ને? ઓકે,
jamnagarના આજે ઘૂઘરાની ટ્રાય વાળી પડી.
આપણા ચરોતરમાં મહારાજ શું બનાવે?
મહારાજ બનાવે દાળ ભાત, બટેકાનું શાક, લાડવા.
દાળ ભાત, લાડવા. અહીંયા મહારાજ ઘૂઘરા બનાવે. ઓકે, મહારાજ ઘૂઘરાવાળા. ચાલો બતાવીએ મહારાજ ઘૂઘરાવાળા. હે, તો લોકેશન તો મેં તમને આપી દીધું, બરાબર? આ છે મહારાજ ઘૂઘરાવાળા, મહારાજ ને મહારાજ ઘૂઘરાવાળા. ટાઈમિંગ તમારો શું હશે?
સવારે દસ થી રાતના દસ વાગ્યા
સવારે દસ થી રાતના દસ.
દસ.
ઓકે, આ તળાવની પાર jamnagar.
એવન પાકું તળાવની બહાર.
ઓકે, એક પ્લેટ બનાવો, આપણે એક પ્લેટ તૈયાર કરાવીએ.
મગની દાળ વાળા આવે.
ઓકે, જો મિત્રો આ એ મારા ધ્યાનની બહાર રહી ગયું. એમના જે મારા ઘૂઘરાવાળા છે ને એમના મગની દાળના ઘૂઘરા આવે. આ મગની દાળ એટલે અંદર મગની દાળ હશે. ઓકે, આપણે તો તોડીને બતાવજો ઘૂઘરો.
ગ્રીન ચટણી આવશે, રેડ ચટણી આવશે, ખજૂરની ચટણી આવશે.
ઓકે, બરાબર. ચટણીઓ તો નોર્મલ છે બધી, પણ અંદર મગની દાળ આવશે, મગના ઘૂઘરા કે છે. એટલે આ કંઈક jamnagarની અંદર આપણને નવું ટેસ્ટ કરવાનું મળ્યું. જોઈએ ડીશ આવે પછી હું તમને બતાવું. હા, અંદર ફિનિશિંગ કેવું છે એ આપણે જોઈએ પછી. ઓકે, તો ડીશ થાય છે તૈયાર. આ આપણી આવી ગઈ ડીશ.
તો આ આવ્યા મગની દાળના ઘૂઘરા. જામનગરની અંદર આ ચોથા લોકેશન પર આપણને કંઈક નવું જાણવાનું મળ્યું. મગની દાળના મહારાજ બનાવે મગની દાળના ઘૂઘરા. ઓકે, સવારના દસ થી રાતના દસ વાગ્યા સુધીનો ટાઈમ છે. તળાવની પાળ આ લોકેશન છે. જો મગની દાળની પર સિંગ તો છે, તો મગની દાળ કે છે તો આપણે જોઈએ તો ખરા. આ સિંગ પેલા પાડી દઈએ. અલા ફૂટ બાય ફૂટ હા. ઓકે, અંદર તમે જુઓ છો તો આ મગની દાળ છે, એટલે ગ્રીન દેખાય છે, એટલે ક્રશ કરેલી દાળ છે. મગને સોડાવાળા મગ જે હોય એને ક્રશ કરી નાખેલા છે.
થોડાવાળા મગની દાળ.
ઓકે, હમ અને મગનો ફ્લેવર પણ આવે છે આમાં. એટલે પેલા ત્રણ લોકેશન કરતા આ જરાક મને ડિફરન્ટ લાગ્યું કે મગનો ટેસ્ટ આવે છે. મળીએ પછી આગળના લોકેશન પર, પાંચમું લોકેશન ઘૂઘરાનું. બને રહેજો વિડીયોમાં. આજે ઘૂઘરાવાળી જ છે તમારી. ઓકે, ખાવા હોય તો આવી જાઓ. હા, હું ખાઈ ખાઈને થાક્યો છું આજે, બરાબર? તમારે ખાવા તો આવી જાઓ, હજુ એક ડીશ બાકી છે. ચાલો આગળ મળીએ. હા,
તો મિત્રો, આ છે આપણું પાંચમું લોકેશન, ફિફ્થ લોકેશન. અને અહીંયા માઇક્રોફોનની બેટરી ઉતરી ગઈ હોવાથી હું વોઇસ ઓવર કરું છું. તો આ છે જલારામ ઘૂઘરા સેન્ટર, જે તમને જામનગરની અંદર એરપોર્ટ સર્કલથી આગળ આવશો એટલે ખોડિયાર કોલોની મળશે, ત્યાં તમને આ મળશે જલારામ ઘૂઘરા સેન્ટર. અહીંયા પણ ઘૂઘરા સરસ બનાવે છે અને આ પણ એક ફેમસ લોકેશન છે, કેમ કે આ બધા લોકેશન પર અમે ગૂગલ કરીને આવેલા છીએ અને ફેમસમાં ફેમસ લોકેશન તમને બતાવીએ છીએ. તો અહીંયા કેવા ઘૂઘરા આપે છે, ચાલો આપણે ટ્રાય કરીએ એ કેવા બનાવીને આપણને આપે છે. ઓકે, ટેસ્ટ કરીએ અને પછી આગળ ઘરે જઈને તમને રિવ્યૂ આપીએ. તો ડીશ બને ત્યાં સુધીમાં આપણે એમની પાસેથી આ સરનામું અને એવું જાણી લઈએ કે સરનામું અને લોકેશન એમનું છે જય જલારામ ઘૂઘરા સેન્ટર, ઓકે, ખોડિયાર કોલોની, jamnagar. આ રીતના અહીંયા તમે જુઓ તો થોડુંક ડુંગળી અને એવું ભભરાવીને આ પ્રમાણે આપણને આ ઘૂઘરા આપે છે. ઓકે, તો મિત્રો, આ છે જામનગરના ઘૂઘરાની સફર. ઓકે, તો ફ્રેન્ડ્સ, જામનગરના ઘૂઘરાનો વિડીયો કેવો લાગ્યો?
હાય.
ઓકે, આ પાંચ સરસ મજાના લોકેશન તમને જામનગરમાં ઘૂઘરા માટે બતાવ્યા છે. હવે કમ્પેરિઝનમાં એવું છે કે સૌથી પહેલું જે લોકેશન હતું દિલીપભાઈનું, ત્યાં તમારે મીડિયમ સ્પાઇસી નોર્મલ ઘૂઘરા ખાવા હોય તો તમે તેના ખાઈ શકો, ચાંદી બજાર, લીંડી બજાર.
ચાંદ ચાંદી બજાર, લીંડી બજાર, લીંડી બજાર.
ત્યાર પછી આપણે બતાવ્યું હતું બાબુભાઈનું, જે પંચેશ્વર ટાવર, જ્યાં તમારે સ્પાઇસી મસાલાદાર ઘૂઘરા ખાવા હોય તો તમે ત્યાં ખાઈ શકો.
મસાલેદાર ઘૂઘરા.
એની સામેનું એક લોકેશન હતું જયંતિલાલના ઘૂઘરા, જયંતિભાઈના ઘૂઘરા, એ વટાણા બટાકાના ઘૂઘરા છે.
જયંતિલાલના ઘૂઘરા એ વટાણા બટેકાના હતા.
અને ચોથું લોકેશન હતું તળાવની પાળ, જામનગરમાં તળાવની પાળનું લોકેશન હતું.
પાળનું.
અને ત્યાં તમને થોડુંક નવું નવી વેરાયટી મળે, અને એ હતા મગની દાળના ઘૂઘરા, જે થોડો કલર ગ્રીન હોય અંદરથી, તો એ પ્રમાણે ઓકે, એ લોકેશન ત્યાંનું હતું.
લીલી લીલી દાળ હોય ને છોડાવાળી, એના ઘૂઘરા હતા.
અને આપણું છેલ્લું લોકેશન હતું એ Khodiyar colony. Okay, airport airport સર્કલથી તમે થોડા આગળ જાઓ એટલે ડાબી બાજુ ખોડિયાર કોલોની મળે, ત્યાંનું એ એક લોકેશન હતું ઘૂઘરાનું. અને ત્યાં તમે જુઓ તો થોડું ડુંગળીને ઉપર ભભરાવીને આપણે આમાં બધા પાંચે પાંચ લોકેશન છે ને એ જામનગરના બેસ્ટમાં બેસ્ટ લોકેશન છે.
બેસ્ટમાં બેસ્ટ હતા.
તમે ગમે ત્યાં જાઓ નિરાશ નહીં થાઓ, બીજે ક્યાંય ફાંફા નહીં મારવાના. જામનગરમાં જાઓ તો આમાંથી કોઈ પણ એક લોકેશન તમારે પસંદ કરવાનું. તો કેવો લાગ્યો વિડીયો? ઓકે, લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
મળીએ આવા જ કોઈ બીજા બ્લોગની અંદર. આવજો, બાય bye.
Bye bye.